હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે એક નવી મસ્ત રેસીપી સાથે મળ્યા છીએ. તો તમે જોઈ શકો છો મારા ઘરે એકદમ ફ્રેશ અને ઓર્ગોનિક સરસ ગલકા લાગ્યા છે. તો પહેલાં હું તમને બતાવી દઉં. ગલકાનો વેલો અહીંયા તમને દેખાતો હશે, ફૂલ પણ સુંદર છે, નાના નાના સાથે મોટા ગલકા પણ થઈ ગયા છે. તો આજે હું બનાવવાની છું શાક. તો મેં બે ગલકા વીણી લીધા છે. તો તમે ગલકા ખીચડી તો અવારનવાર બનાવતા જ હશો, પણ આપણે તેમાંથી મસ્ત શાક પણ બનાવી શકીએ છીએ. તો તે જ રેસીપી હું તમારી સાથે શેર કરી રહી છું. તો વિડીયોને એન્ડ સુધી જોજો, પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો ગલકા ખીચડી બનાવવા માટે મેં પહેલાં ગલકાને સરસ રીતે વોશ કરી લીધા અને હવે ઉપરથી છાલ ઉતારી અલગ કરીશું. છાલ ઉતારી લીધા પછી ડીંડાવાળો ભાગ અલગ કરી અને મીડિયમ સાઇઝમાં કટ કરી લેવાના છે. તો કટ કરી લીધા પછી શાકનો વઘાર કરી લઈએ. તો કઢાઈની અંદર બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, એક ચોથાઈ ચમચી જીરું અને ચપટી હિંગનો વઘાર કરી લઈએ. સાથે જ મેં અહીંયા એક ચમચી લસણની પેસ્ટ લઈ લીધી છે. જો તમારે લસણને સ્કીપ કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. લસણ સંતળાઈ જાય એટલે એક નાની સાઈઝનું ટામેટું લઈ અને તેને પણ મિક્સ કરીશું. ટામેટાની સાથે જ મસાલા કરી લઈએ. તો અડધી ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, એક ચોથાઈ ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ બધાને મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે જે ગલકાને સમારીને રાખ્યા છે તેને ઉમેરી તેને પણ મિક્સ કરીશું. તો આ શાકની અંદર બિલકુલ પણ પાણીનો ઉપયોગ નથી થતો, તો ગલકાની અંદરથી જ પાણી નીકળતું હોય છે, એટલે તેનાથી જ તે સરસ રીતે કૂક થઈ જતા હોય છે. તો કવર કરી અને ચારથી પાંચ મિનિટ જેવું થવા દેવાનું છે. તો ચાર મિનિટ જેવું થવા દીધા પછી તમે જોઈ શકો છો અંદરથી પાણી નીકળ્યું છે અને ગલકા ઓસવાય અને સરસ રીતે ચડી ગયા છે. તો હવે હું તેની અંદર એક ચોથાઈ ચમચી જેટલો આચાર મસાલો એડ કરી લઉં છું. તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તેની જગ્યાએ તમે ગરમ મસાલાનો ઉપયોગ કરી શકો છો. આ શાકની અંદર આચાર મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે, તો એકવાર જરૂર ટ્રાય કરજો. તો હવે તેલ છૂટું પડે ત્યાં સુધી શાકને ખુલ્લું રાખીને બે મિનિટ જેવું થવા દેવાનું છે. તો ફાઇનલી ગલકાનું શાક બનીને તૈયાર થઈ ગયું. તો આ રીતે બનાવશો તો ચટપટું બનશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. તો ના બનાવી હોય તો એકવાર ટ્રાય કરો અને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક શેર તો જરૂરથી કરજો.